બોલે શ્રી બાલકૃષ્ણ ભગવાન કી જય, રામચંદ્ર ભગવાન કી જય, સરસ્વતી માતાની જય. ભક્તિ કરવાની રહી જશે યા જિંદગી કાલે વીતી જશે. ભક્તિ કરવાની રહી જશે યા જિંદગી કાલે વીતી જશે. હરિ ભજવાનું રહી જશે યા જિંદગી કાલે વીતી જશે. કર્મ સંજોગે યા મનખો મળ્યો છે, કર્મ સંજોગે યા મનખો મળ્યો છે. એળે તે સીધને ગુમાવે યા જિંદગી કાલે વીતી જશે. એને તે સીધને ગુમાવે યા જિંદગી કાલે વીતી જશે. કરવાનું હોય તે આજે કરી લઈયો, કરવાનું હોય તે આજે કરી લઈયો. કાલે સવારે શું થશે યા જિંદગી કાલે વીતી જશે. કાલે સવારે શું થશે યા જિંદગી કાલે વીતી જશે. હારે કાયાનો નથી રે ભરોસો, યારે કાયાનો નથી રે ભરોસો. માટે ભેળી માટે મળી જશે યા જિંદગી કાલે વીતી જશે. માટે ભેળી માટી મળી જશે યા જિંદગી કાલે વીતી જશે. કરેલી કમાણી તારી સાથે નહીં આવે, કરેલી કમાણી તારી સાથે નહીં આવે. અહીંનું અહીં રહી જશે યા જિંદગી કાલે વીતી જશે. દાન ધર્મને પુણ્ય કરી લ્યો, દાન ધર્મને પુણ્ય કરી લ્યો. કરેલા કર્મ સાથે આવે યા જિંદગી કાલે વીતી જશે. કરેલા કર્મ સાથે આવે યા જિંદગી કાલે વીતી જશે. રામના નામની માળા કરી લ્યો, રામના નામની માળા કરી લ્યો.
હરી બેંકમાં જવાબ દેવો પડશે, આ જિંદગી કાલે વીતી જાશે. ભક્તિ કરવાની રહી જશે, આ જિંદગી કાલે વીતી જશે. ભક્તિ કરવાની રહી જશે, આ જિંદગી કાલે વીતી જશે. બોલે શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. અમારું ભજન ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરજો.